શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી વિશે. આ એકાદશી ક્યારે આવે છે તેના વિશે જાણશું. પારણું ક્યારે કરવું અને વ્રતનું પૂજન કેવી રીતે કરવું તે પણ સમજશું. આ ઉપરાંત કામદા એકાદશીનું મહાત્મ્ય શું છે તે વિશે પણ વાત કરીશું. જો આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો. જો આપ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા તમામ ધાર્મિક વિડીયો આપ સુધી તરત પહોંચી શકે. શાંતા રૂપે વિરાજમાન નાગના શયન પર શોભતા પદ્મનાભ શ્રી વિષ્ણુને વંદન છે. મિત્રો, એકાદશી એ હિન્દુ કેલેન્ડરના અનુસાર દર મહિનાની 11મી તિથિ હોય છે, જે ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે. આ તિથિના ઇષ્ટદેવ ભગવાન શ્રી હરિ છે. એકાદશી મૈયા ભગવાન વિષ્ણુના અંગોમાંથી ઉત્પન્ન થયેલી શક્તિ છે, જેને પરાંબા, દુર્ગા અથવા શક્તિ રૂપે ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ એમને વરદાન આપ્યું હતું કે જે કોઈ ભક્ત એકાદશીના દિવસે ઉપવાસ અને ભજન કરશે તેને ભગવાનની કૃપા મળી રહેશે. તે ભક્તને ભૌતિક સુખ અને અંતે મોક્ષ મળે છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એ એવી એકાદશી છે જે દરેક કામના પૂરી કરનાર કહેવાય છે. આ એકાદશીનું વ્રત મનુષ્યના બધા પાપો દૂર કરે છે અને શાંતિ તથા મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે એકાદશી ક્યારે શરૂ થાય છે અને પારણા ક્યારે કરવાનું છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી તિથિ શરૂ થાય છે 7 એપ્રિલ 2025ના રોજ રાત્રે લગભગ 8 વાગ્યે અને તે પૂર્ણ થાય છે 8 એપ્રિલ 2025ના રાત્રે લગભગ 9 વાગ્યે. એકાદશી વ્રત હંમેશા ઉદયતિથિ પ્રમાણે રાખવામાં આવે છે, એટલે કે તિથિ સવારમાં હોય ત્યારે તે દિવસનો એકાદશીનો દિવસ ગણાય છે. આ પ્રમાણે કામદા એકાદશીનો વ્રત 8 એપ્રિલ 2025ના રોજ રાખવો રહેશે. હવે જોઈએ કે પારણા એટલે કે વ્રતનો સમાપન ક્યારે કરવો. પારણા એટલે વ્રત પૂરું કરવું અને ઉપવાસ તોડવો. આ પારણા 9 એપ્રિલ 2025ના રોજ સવારે 6 વાગ્યાથી સવારે 8:30 વાગ્યાના સમયગાળામાં કરવું રહેશે. એકાદશીનું મહત્વ અને પૂજન વિધિ. મારા શાસ્ત્રોમાં એકાદશી વ્રતને વ્રતોમાં રાજા ગણવામાં આવ્યો છે. ઋષિમુનિઓએ મનુષ્યને સારા માર્ગે દોરવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસ જેવા સાધનોનો ઉલ્લેખ કર્યો છે, જેમાં એકાદશીનો ઊંચો સ્થાન છે. જે ભક્તો એકાદશી વ્રત કરે છે તેમણે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. પછી ભગવાનનું ધ્યાન રાખતા રહીને તેમના ઘરના મંદિરમાં પૂજન કરવું. પૂજન માટે ભગવાનનું સ્વરૂપ હોય, જેમ કે શ્રીરામ, શ્રીકૃષ્ણ, લક્ષ્મીનારાયણ અથવા સ્વામિનારાયણ ભગવાન, તો તેમને સ્નાન કરાવવું, ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ વગેરે અર્પણ કરવા.
માખણ મિશ્રીનો ભોગ પણ લગાવી શકાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી અને ગૌમૂત્રથી પણ સ્નાન કરાવવું અને ચિત્ર હોય તો સરળ રીતે પૂજન કરવું. ભગવાન શ્રીકૃષ્ણને ગાયો ખૂબ પ્રિય છે, તેથી આજના દિવસે ગાયોને ઘાસ વગેરે ખવડાવવું જોઈએ. પૂજા પણ કરવામાં આવે છે. ગાયના ગોબરથી હવન તથા ગૌમૂત્રથી ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. જો ગંગાજળ ન હોય તો ગૌમૂત્રનો ઉપયોગ કરી શકાય છે. નું મહાત્મ્ય. ગાય એક પવિત્ર પશુ છે. જે પણ વસ્તુ કે સામગ્રી આપણે ગાય માતાથી પ્રાપ્ત કરીએ છીએ તે બદલ આપણે તેમના ઋણી બની જઈએ છીએ. માત્ર ધન આપવાથી એ કર્જ ચૂકાતું નથી. તેનાથી મુક્ત થવા માટે આપણે ગાય માતાની સેવા કરવી જરૂરી છે. જેમ આપના પૂર્વજો જ્યારે આપણી પાછળ ધન સંપત્તિ છોડી જાય છે ત્યારે આપણે તેમનું પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ અથવા બ્રાહ્મણ ભોજન જેવા કર્મો કરીએ છીએ, કેમ કે આપણે તેમના દ્વારા અપાયેલી સંપત્તિનો ઉપયોગ કરીએ છીએ. એ જ રીતે જો આપણે કોઈ પશુ કે પક્ષીની વસ્તુનો ઉપયોગ કરીએ તો તેમની સેવા કરવી જોઈએ. માત્ર પૈસા આપવાથી જ ફરજ પૂરી થતી નથી. જો આપણે સેવા કરી શકતા ન હોઈએ તો આજકાલ ઘણા ઉપાયો ઉપલબ્ધ છે અને ઇન્ટરનેટ પર પણ અનેક રીતોના ઉલ્લેખ મળે છે. સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું મહત્વ. એકાદશી વ્રત કરનારે સવારે સૂર્યોદય સમયે સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર સૂર્યદેવના પિતા મહર્ષિ કશ્યપ છે, તેથી તેમને કશ્યપ નંદન કહેવાય છે. માતાનું નામ અદિતિ છે, જેથી તેમને આદિત્ય પણ કહે છે. જો કોઈને સૂર્યદેવનો મંત્ર ન આવડે તો ઓમ આદિત્યાય નમઃ અથવા ઓમ કશ્યપ નંદનાય નમઃ મંત્રનો જપ કરી શકાય છે. સૂર્યનારાયણ દેવને ભગવાન નારાયણનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. તેમનું પણ કર્જ હોય છે, જેની કદર અને પૂજા આપણે કરવી જોઈએ. પ્રકૃતિ માતાનું પણ માન રાખવું જોઈએ. જેમ આપણે ધરતી પર પગ મૂકીએ છીએ, એ જ રીતે જો કોઈ આપણા પર પગ મૂકે તો આપણી લાગણી દુભાય છે. એ જ રીતે આપણે પણ ધરતી માતા, પ્રકૃતિ માતા અને દરેક જીવના પ્રતિ શ્રદ્ધા રાખવી જોઈએ. દયાળુ મન અને વ્રતનો સાચો અર્થ. આપણા હૃદયમાં દયા હોવી ખૂબ જરૂરી છે. કોઈ પણ જીવ, પશુ, પક્ષી કે મનુષ્યને હેરાન ન કરવા જોઈએ. પૃથ્વી પરના તત્વો માટે ક્રૂરતા ન રાખવી જોઈએ. આપણે જે કંઈ પણ ઉપયોગ કરીએ છીએ, જમીન, પાણી, હવા કે સંપત્તિ, તે બધું આપણા માટે માત્ર સમયપત્ર છે. એ બધું અહીં જ રહી જવાનું છે અને આપણે એક દિવસ બધું છોડીને જવાનું છે. માઇનસ એ હંમેશા યાદ રાખવું જોઈએ. તેથી અભિમાન કે અહંકાર ન રાખવો. જો આપણે જમીન ખરીદી હોય કે સંપત્તિ ઊભી કરી હોય તો પણ તે પરમાત્માની દયા છે. આપણે પ્રકૃતિ માતાનું ધ્યાન રાખવું જોઈએ. ફૂલોની, તુલસી માતાની, પીપળા અને વડના વૃક્ષોની સેવા કરવી જોઈએ. પિતૃઓ માટે તર્પણ કરવું જોઈએ અને તેમનું સ્મરણ પણ કરવું જોઈએ. વ્રત અને ભક્તિનો સાચો અર્થ.
એકાદશી હોય ત્યારે શ્રીમદ ભગવદ્ગીતા વાંચવી કે સાંભળવી ખૂબ પાવન માનવામાં આવે છે. આથી પિતૃઓને મુક્તિ મળે છે અને ભક્તનું મન શુદ્ધ બને છે. જો ભાવ શુદ્ધ હોય અને પ્રભુ પ્રત્યે સચો અનુરાગ હોય તો જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે પ્રભુનું સાનિધ્ય પણ મળે છે. ઉપવાસનો સાચો અર્થ સમજવો જોઈએ. આજકાલ ઘણા લોકો વ્રત કે ઉપવાસના નામે ફરાળ કરે છે, પણ ઉપવાસનો અર્થ છે ઉપ એટલે નજીક અને વાસ એટલે વસવું, અર્થાત પરમાત્માના નજીક જવું. વ્રતનો ઉદ્દેશ છે ભગવાનના પ્રત્યે ભક્તિભાવ વધારવો, ન કે માત્ર ખાવા પીવાના નિયમો પાલન કરવો. જ્યારે આપણે ફરાળમાં બહુ બધું જમીએ છીએ, જે સામાન્ય ભોજન જેટલું જ હોય, ત્યારે વ્રત કરવાનો અર્થ જ નષ્ટ થઈ જાય છે. એ કરતાં ખરેખર ઉપવાસ નહીં, પણ ભક્તિભાવથી દિનચર્યામાં થોડો નિયમ રાખવો વધારે સારો છે. આજના સમયમાં વ્રત કેવી રીતે કરવો? આજકાલ શરીર સહનશક્તિ ઘટી ગઈ છે. વધારે લોકો અનેક રોગોથી પીડાય છે અને ખાદ્ય સામગ્રીમાં પણ મિલાવટ વધી ગઈ છે. અગાઉના સમયમાં લોકોને શુદ્ધ ખોરાક મળતો અને શરીર નિરોગી રહેતું. તેથી જો શરીર અનુરૂપ ન હોય તો વધારે કઠિન વ્રત ન કરવું. પરમાત્મા તો સર્વજ્ઞ છે, તેઓ જાણે છે કે કોણ શું કરી શકે છે. ભક્તિમાં પણ સીમા હોવી જોઈએ, કારણ કે જો વ્રતથી શરીરને નુકસાન થતું હોય તો એવો વ્રત ન કરવો જોઈએ. વ્રત, સેવા અને પ્રભુસ્મરણનું મહાત્મ્ય. વ્રત કરતા સમયે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જો શરીર સહન ન કરતું હોય તો હઠપૂર્વક વ્રત ન કરવું જોઈએ. વ્રત કરનારે દિવસ દરમિયાન પંચયજ્ઞ કરવો જોઈએ, જે 5 પ્રકારની સેવાઓમાં આવે છે. જો કોઈ કારણસર ઉપવાસ ન થઈ શકે તો પણ દાન દ્વારા વ્રતનું ફળ પ્રાપ્ત કરી શકાય છે. પંચયજ્ઞ તરીકે શું કરી શકાય? ગાયને લીલું ઘાસ કે ચારો આપવો. આવું કરવાથી જીવનમાં શાંતિ અને પ્રસન્નતા આવે છે. કૂતરાને ભોજન આપવું. આવું કરવાથી દુર્ઘટનામાંથી બચાવ થાય છે. માછલીઓને દાણાચણ આપવું, જેના કારણે જીવનની વિપત્તિઓમાંથી રક્ષણ મળે છે. ઉનાળામાં પાણીની વ્યવસ્થા કરવી, જાહેર સ્થળે પાણી મૂકવું, પંખીઓ કે પશુઓ માટે પાણી ભરણ કરવું પુણ્યદાયક છે. કીડિયારું પૂરવું, પાપો નાશ પામે છે અને ઘરમાં શુભતા રહે છે. જો ઘરમાં પૂજા ન થઈ શકે તો નિકટના મંદિર જઈને ભગવાનના દર્શન કરવાથી પણ ફળ મળે છે. મહિલાઓ માટે વિશેષ માહિતી. જો મહિલાઓ માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં કોઈનું અવસાન અથવા નવજાત શિશુનું જન્મ થયું હોય તો પણ તેઓ વ્રત રાખી શકે છે. ફક્ત પૂજા કરવી નહીં, પણ મનથી ભગવાનનું સ્મરણ, જપ અથવા ધ્યાન કરવું એ સૌથી શ્રેષ્ઠ ભક્તિ છે. માનસિક ભક્તિનું મહત્વ. પ્રભુના નામનું સ્મરણ મનથી કરવામાં આવે તો એ પણ પૂજા સમાન છે. જો તમે હૃદયપૂર્વક ભગવાનને યાદ કરો તો એ ભગવાન જરૂર સંતોષ પામે છે. વ્રત કરતા સમયે હમણાં ઉનાળાની ઋતુ હોય એટલે સૂર્યદેવની પૂજા કરવી શુભ ગણાય છે, કારણ કે સૂર્યદેવ આ માસના ઈષ્ટદેવતા છે. ગાયત્રી મંત્રનો જપ કરવો શ્રેષ્ઠ ગણાય છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
આ મંત્રનો અર્થ થાય છે, હે સર્વશક્તિમાન પરમાત્મા, જે સુખદાયક, પાપનાશક અને પ્રકાશરૂપ છે, તેમનું હું ધ્યાન કરું છું. તેઓ મારી બુદ્ધિને સન્માર્ગે દોરી જાય. અંતમાં, આવી ભક્તિથી જીવનમાં શુદ્ધતા આવે છે, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ, શાંતિ, આરોગ્ય અને વૃદ્ધિ મળે છે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.